નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં તો આપ સૌને મારા જય શ્રી રામ. મિત્રો, ઘણા વર્ષોથી આપણા સમાજમાં અને અન્ય સમાજમાં પણ એક કુરિવાજ ચાલતો આવ્યો છે. હું આપ સૌનો વધારે સમય નહીં લઈશ અને શોર્ટમાં આ વિષયને પતાવીશ. કુરિવાજ એવો છે કે કોઈક એક પરિવારમાં કોઈક વ્યક્તિ મૃત્યુ પામે છે, મૃતકના પરિવારને તેમના સગા સંબંધીઓ જમવા માટેનું આમંત્રણ આપે છે. એના પાછળનું કારણ એ છે કે જે પરિવારમાં જે વ્યક્તિ મરી ગયો છે એ પરિવારના જે સદસ્યો છે એવું ઘણા દુઃખમાં છે, શોકમાં છે, શોકાતુર છે. તો એ દુઃખમાંથી, એ શોકમાંથી બહાર કાઢવા માટે સગા સંબંધીઓ એમના ઘરે જમવા માટેનું આમંત્રણ આપે છે. એ વાત પણ સાચી છે અને આ યોગ્ય પણ છે. અહીંયા સુધી તો વાત યોગ્ય લાગે છે, પરંતુ આપણને સૌને એ જાણીને નવાઈ થશે, આશ્ચર્ય થશે કે દુઃખમાંથી બહાર કાઢવા માટે જે સગા સંબંધીઓ આમંત્રણ આપે છે એ લોકો જમવામાં, રસોઈમાં શું બનાવે છે? કારણ કે ઘણા વર્ષોથી એવી માન્યતા આવી છે કે દુઃખમાંથી બહાર કાઢવા માટે સગા સંબંધીઓ જ્યારે બોલાવે છે જમવા માટે તો નોનવેજ જ ખવડાવવાનું હોય. દુઃખમાંથી બહાર કાઢવા માટે નોનવેજ ખવડાવવું જરૂરી છે. તો અહીં વાત જરાક નહીં પણ પૂર્ણ રૂપથી અયોગ્ય લાગે છે. મિત્રો, કોઈ એક પરિવારને સુખ આપવા માટે, દુઃખમાંથી બહાર કાઢવા માટે કોઈ નિર્દોષ જીવની હત્યા કરવાની, કોઈ નિર્દોષ જીવના સંતાનોને અલગ કરવાના, કોઈ નિર્દોષ જીવના સંતાનોની માતાને અલગ કરવાનું, એના કટકે કટકા કરીને રાંધીને એને ખાવાનું, આ ક્યાં સુધી યોગ્ય છે? શું આનાથી કોઈ શોકમાં હોય, કોઈ દુઃખમાં હોય તો એ દુઃખમાંથી એ વ્યક્તિ બહાર નીકળી શકે છે? એ પરિવારના સદસ્યો બહાર નીકળી શકે છે? શું આપને આ યોગ્ય લાગે છે? અરે, જમવાનું આમંત્રણ હોય તો મસ્ત સાદો ખોરાક, શાકાહાર ખોરાક બનાવો, રસોઈ બનાવો, એમાં વાંધો શું છે? પરંતુ નોનવેજ જ જોઈએ, માંસાહાર જ જોઈએ, એ જ ખવડાવવાનું અને એનાથી જ સામેવાળા દુઃખમાંથી બહાર નીકળી શકે છે, આ કેટલા અંશે યોગ્ય લાગે છે? જો તમને યોગ્ય લાગતું હોય તો પણ કમેન્ટ કરો અને અયોગ્ય લાગતું હોય તો પણ કમેન્ટ કરો. બાકી આપણે સમજાવવાવાળા કોણ? જેણે જે રીતે જીવવું હોય, ભગવાને બધાને સ્વતંત્રતા આપેલી છે. એ સ્વતંત્રતાનો ઉપયોગ કરવો છે, સદુપયોગ કરવો છે કે દુરુપયોગ કરવો છે, એ બધાના પોતપોતાના હાથમાં છે. જય શ્રી રામ.